અંકલેશ્વરના ગડખોલ સીએચસી સેન્ટર ખાતે મહિલાઓ માટે કુટુંબ નિયોજન ઓપરેશનનો કેમ્પ યોજાયો. અંકલેશ્વર ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં હાજર તબીબ સ્ટાફે મહિલાઓને કુટુંબ નિયોજનની વિવિધ પદ્ધતિઓ, યોજના અંગે માહિતગાર કર્યા હતા. કેમ્પમાં અગિયાર જેટલી મહિલાઓએ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવ્યું હતું. સરકાર દ્વારા ઓપરેશન કરાવનાર મહિલાઓને ચૌદસો રૂપિયાની પ્રોત્સાહન સહાય પણ આપવામાં આવી હતી.
હું ડોક્ટર નિતેશ જાંબુકિયા, મેડિકલ ઓફિસર, જીતાલી. આજરોજ તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ સીએચસી ગડખોલ ખાતે ફેમિલી પ્લાનિંગ કેસનું આયોજન કરવામાં આવેલું હતું, જે આપણે વર્લ્ડ પોપ્યુલેશન ડે નિમિત્તે તારીખ અગિયાર સાત બે હજાર પચીસથી અઢાર સાત બે હજાર પચીસ અંતર્ગત કેમ્પ કરવામાં આવેલ છે. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધેલ છે. આ ઉપરાંત વર્લ્ડ પોપ્યુલેશન ડે અંતર્ગત તારીખ અગિયાર સાત બે હજાર પચીસથી તારીખ અઢાર સાત બે હજાર પચીસ સુધી વિવિધ રેલીઓનું આયોજન કરવામાં આવેલું હતું. લાભાર્થીઓને આઈયુસીડી, પીપીઆઈયુસીડી વગેરે પદ્ધતિઓ વિશે સમજણ આપવામાં આવેલી હતી અને એનો લાભ લેવા બહોળી સંખ્યામાં માણસો પબ- જાહેર પબ્લિકને કહેવામાં આવ્યું હતું.